નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ, તારીખ 7 મે 2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ મિત્રો, તેની આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે સોનાના ભાવની વાત કરી લઈએ તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં ફરી એકવાર થોડોક વધારો જોવા મળી રહ્યો છે. તો વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6849 રૂપિયા, 10 ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ 68,490 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ મિત્રો 6,84,900 રૂપિયા જોવા મળી રહ્યા છે, જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડો ઘટાડો થયો છે. તો ઘટાડો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ 76 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના 763, 100 ગ્રામ ચાંદીના 7636 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 76,360 રૂપિયા જોવા મળી રહ્યો છે, જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં વધારો છે. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.